નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્યરચનાઓ લઈને આવ્યો છું, જેનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે મુંઝવણ. આ એક રોમેન્ટિક અને શૃંગારિક કાવ્યરચના છે. હું આ કાવ્યના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. રાત એવી સુંદર ખીલી છે, પણ ચંદ્રની રોશની પહેલા જેવી નથી. રાત એવી સુંદર ખીલી છે, પણ ચંદ્રની રોશની પહેલા જેવી નથી. પ્રિયતમા મળવા આવી છે મુજને, પણ તેનામાં ઉત્સાહ પહેલા જેવો નથી. પ્રિયતમા મળવા આવી છે મુજને, પણ તેનામાં ઉત્સાહ પહેલા જેવો નથી. ચહેરો એનો એ જ છે, પણ ચહેરાની ચમક પહેલા જેવી નથી. ચહેરો તેનો એનો એ જ છે, પણ ચહેરાની ચમક પહેલા જેવી નથી. નયનોની દ્રષ્ટિ તેની એ જ છે, પણ નજરમાં બિલકુલ આકર્ષણ નથી. નયનોની દ્રષ્ટિ તેની એ જ છે, પણ નજરમાં બિલકુલ આકર્ષણ નથી. મૂરત સંગે મરમર જેવી લાગે છે, પણ તેમાં ખુદાની કયામત જરા પણ નથી. મૂરત સંગે મરમર જેવી લાગે છે, પણ તેમાં ખુદાની કયામત જરા પણ નથી. મારા મિલન માટે તે આવી છે, પણ મિલનની તડપ પહેલા જેવી નથી. મારા મિલન માટે તે આવી છે, પણ મિલનની તડપ પહેલા જેવી નથી. વફાદાર બનીને તે આવી છે, પણ તેનામાં મિલનની વફાદારી દેખાતી નથી. વફાદાર બનીને તે આવી છે, પણ તેનામાં મિલનની વફાદારી દેખાતી નથી. સાથ નિભાવવા તે આવી છે, પણ તેના ઉપર વિશ્વાસ મૂકી શકું તેમ નથી. સાથ નિભાવવા તે આવી છે, પણ તેના ઉપર વિશ્વાસ મૂકી શકું તેમ નથી. પ્રેમની રાગિણી બનીને આવી છે, પણ આલાપ તેનો સુરીલો નથી. પ્રેમની રાગિણી બનીને આવી છે, પણ આલાપ તેનો સુરીલો નથી. શું કરું, કોને બતાવું મુરલી, પ્રિયતમા પહેલા જેવી લાગતી નથી. શું કરું, કોને બતાવું મુરલી, પ્રિયતમા પહેલા જેવી લાગતી નથી. પ્રિયતમા પહેલા જેવી લાગતી નથી. પ્રિયતમા પહેલા જેવી લાગતી નથી.
તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કાવ્યરચના સાંભળી, જે જરૂર આપને ગમી હશે. હવે હું મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે વહેમ. આ કાવ્યરચનામાં પતિ અને પત્ની વચ્ચે જે અણબનાવ બને છે, પતિને તેના પત્ની ઉપર વહેમ છે, પતિ તે વહેમ દૂર કરવા માટે સમજાવે છે, તે બાબતનો આમાં મેં વર્ણન કરેલું છે. તો આ કાવ્યના પાઠ આપની સમક્ષ હું પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. ભલે તું મારાથી દૂર છે, પણ દિલથી ખૂબ નજીક છે. ભલે તું મારાથી દૂર છે, પણ દિલથી ખૂબ નજીક છે. તું મુજને મળે કે ન મળે, તું મારા દિલની ધડકન છે. તું મુજને મળે કે ન મળે, તું મારા દિલની ધડકન છે. તું મારાથી નારાજ થઈ છો, છતાં તું ખૂબ સમજદાર છો. તું મારાથી નારાજ થઈ છો, છતાં પણ તું ખૂબ સમજદાર છો. તું મુજને સમજે કે ન સમજે, તું મારા દિલની ધડકન છો. તું મુજને સમજે કે ન સમજે, તું મારા દિલની ધડકન છો. સ્વભાવે તું ખૂબ ભોળી છો, પણ વહેમનો ભોગ બનેલી છો. સ્વભાવે તું ખૂબ ભોળી છો, પણ વહેમનો ભોગ બનેલી છો. દૂર કરી દે વહેમ મુજ પરથી, તું મારા દિલની ધડકન છો. દૂર કરી દે વહેમ તું મુજ પરથી, તું મારા દિલની ધડકન છો. તું મારા પ્રેમનો પડછાયો છો, તું શીતળ પ્રેમની સરિતા છો. તું મારા પ્રેમનો પડછાયો છો, તું શીતળ પ્રેમની સરિતા છો. મુજ પર પ્રેમ વહાવી દે વાલી, તું મારા દિલની ધડકન છો. મુજ પર પ્રેમ વહાવી દે વાલી, તું મારા દિલની ધડકન છો. તું મારા પ્રેમની રાગીણી છો, તું મારા શ્વાસોની સરગમ છો. તું મારા પ્રેમની રાગીણી છો, તું મારા શ્વાસોની સરગમ છો. છોડી દે ગેરસમજ તું મુરલી, તું મારા દિલની ધડકન છો. છોડી દે ગેરસમજ મુરલી, તું મારા દિલની ધડકન છો. તું મારા દિલની ધડકન છો, તું મારા દિલની ધડકન છો. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જે બંને કાવ્યરચનાના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે.
મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં મેં તમામ વીડિયો અપલોડ કરેલા છે. કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વીડિયો સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર કીબોર્ડનું સંગીત વાગી રહ્યું હતું, તે કીબોર્ડનું સંગીત પણ મારું પોતાનું કમ્પોઝ કરેલું છે અને મેં પોતે જ વગાડેલું છે. અને બીજું જણાવવાનું કે મારી યુટ્યુબની અંદર બાંસુરી વાદનની ચેનલ છે, જેનું નામ છે magic of Yug into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિણીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી એકસો પચીસ જેટલા વીડિયો આ ચેનલમાં મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને ગુજરાતી કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરીવાર આવી જ નવી કાવ્ય રચનાઓ લઈને ઉપસ્થિત થઈશ, આપ સૌને સંભળાવી. ત્યાં સુધી આપ સૌને મારા ગુડ મોર્નિંગ, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.